હેલો બેન, બેન, ઓ બેન, મારા ઘરે
મારા વીરાના ઘરે લાલો આવ્યો, લાલો આવ્યો. મારા વીરાના ઘરે દીકરો આવ્યો,
બેન, ઓ બેન, સાંભળતા ખરી?
લાલો આવ્યો ને દીકરો આવ્યો ને ભાઈ.
બેન, મારા ઘરે દીકરી આવી છે.
શું દીકરી આવી? બીજી પણ દીકરી આવી?
હા મારી બેન, મારા ઘરે ઈશ્વરની કૃપાથી દીકરી અવતરી છે. ભગવાનની કૃપાથી મારા ઘરે લક્ષ્મીનો અવતાર થયો છે.
દીકરો જન્મે ત્યારે લોકો ગાંડા ઘેલા બને છે. દીકરી જન્મે એની અવગણના કરી ખુશી મનાવવાની જગ્યાએ સ્નેહા જેવા મોં મચકોડે છે. આમાં દીકરીનો શું વાંક?
દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર હો. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ.
કેતનભાઈના ઘરે બે દીકરીઓ છે, છતાં આ પરિવાર ખુશ છે. લોકો દીકરી અને દીકરા વચ્ચે તફાવત શું કામ સમજે છે?
કેમ, શું થયું?
જોત જોતામાં આપણી દીકરી ક્યારે મોટી થઈ ગઈ, એક સ્વપ્ન જેવું લાગે.
હા, સાચી વાત છે. આપણા ઘરે જ્યારે દીકરી આવી ત્યારે લોકો ટાણા મારતા હતા, તમારે બે દીકરી? પણ આપણી દીકરી આવ્યા પછી આપણે ક્યાં હતા અને ક્યાં આવી ગયા એ લોકો જુએ જ છે.
હવે આપણી દીકરીને પરણાવવાની વેળા આવી ગઈ છે.
હા, ચાલે, હું મારા ફ્રેન્ડ શૈલેષ છે ને એને વાત કરું કે કોઈ સારો છોકરો હોય તો એ તપાસ કરે.
ભાઈ, આપણા સુનિલ માટે મેં એક છોકરી જોઈ છે, સારી છે. જો તમે કહેતા હોય તો હું વાત આગળ ચલાવું.
સારી છોકરી હોય, સંસ્કારી છોકરી હોય, આપણા ઘરને અનુકૂળ છોકરી હોય અને સામેનું પરિવાર આપણા ઘરને અનુકૂળ હોય, એવું હોય તો આપણે આગળ વાત ચલવો.
બરાબર.
હલો કેતનભાઈ.
કેતનભાઈના ઘરે દીકરી મોટી થઈ ગઈ છે અને તેના લગ્નના માંગા પણ આવવા માંડ્યા છે. લોકોને એવું છે કે દીકરીને પરણાવવામાં તકલીફ પડે છે, પરંતુ જુઓ, કેતનભાઈને મૂર્તિઓ શોધવામાં કોઈ તકલીફ પડી નથી.
આવો બેટા, આવો.
પપ્પા, મારી કઈ ફરમાઈશ આપને મોંઘી લાગી? ક્યારે મેં માંગ્યું ક્યારે કે એકાદ રમકડું કે એકાદ ઢીંગલું ની વાલ સોય ઢીંગલીને પરણાવવા તૈયાર થઈ ગયો.
અરે બેટા, તારા માટે તો દુનિયા નછાવર છે, તો આ રમકડું શું ચીજ છે? દુનિયાનો દસ્તુર નિભાવું છું, ખુદ દુખી થઈને તને સુખી જોવા ઈચ્છું છું દીકરા.
બેટા સુનીલ, આવજો.
બોલો પપ્પા, શું હતું?
હા, આપણા શૈલેષ કાકા તારા માટે એક છોકરીની વાત લાવ્યા છે. તારી ઈચ્છા હોય તો આપણે આગળ વાત ચલાવીએ.
છોકરી સારી હોય, તમને લોકોને ગમતી હોય તો હું સગાઈ કરવા તૈયાર છું, પરંતુ મારી કેટલીક શરતો છે. જો તમને મંજૂર હોય તો સગાઈનું આગળ.
શું શરતો છે?
મારા મિત્રો ખૂબ વધુ છે, એટલે સગાઈની અંદર મારા પચાસથી સાઠ મિત્રો આવશે. જો તમને મંજૂર હોય તો મને પણ મંજૂર છે.
ભાઈ, સુનિલ જે વાત કરે છે એ ખોટી છે, સમાજમાં આપણું ખરાબ દેખાશે.
પણ મારી ખુશીનું શું?
પણ દીકરા, સમાજનું પણ જોવાનું અને આપણા પરિવારનું પણ જોવાનું. તારા ફ્રેન્ડ અને આપણા કુટુંબીજનો મળીને ફક્ત એકવીસ જણાએ જ આ તારી સગાઈમાં જવાનું છે, સમજો ને?
દીકરી મોટી થઈ ત્યાં સુધી માતા પિતાને ભારણરૂપ નથી. મા બાપના કહ્યા પ્રમાણે જ લગ્ન માટે તૈયાર થાય છે. જ્યારે વિજયભાઈના ઘરે દીકરો નખરા કરી રહ્યો છે.
કેતનભાઈ, અમને તમારી છોકરી પસંદ છે તો આપણે સગાઈ નક્કી કરી રાખીએ. હવે બીજું કે તમને જો અમારો છોકરો પસંદ હોય તો આપણે આ સગાઈ નક્કી કરી નાખીએ.
અરે રે વિજયભાઈ, આ શું વાત કરો છો? નાના મોડે મોટી વાત કરી એવું લાગે છે. અમને પણ તમારો દીકરો પસંદ છે અને અમે પણ સગપણ સ્વીકારીએ છીએ.
બસ, સગાઈની રસમ ખૂબ સારી રીતે પતી ગઈ. હવે ટૂંક સમયમાં લગ્ન છે, તો આપણે લગ્નની તૈયારી કેવી રીતે કરીશું?
લગ્નની તૈયારી બેટા આપણે એવી રીતે કરવાની કે આપણે સાદાઈથી લગ્ન કરવાના છે છે.
શું વાત કરો, સાદાઈથી લગ્ન હું નહીં કરું. મારે તો પાંચ લાખનું ડીજે મુંબઈથી મંગાવવાનું છે, એક લાખ રૂપિયાના ફટાકડા, તેમજ મારા મિત્રોને પણ બોલાવવાના છે અને લગ્ન તો હું ધામધૂમથી જ કરીશ.
નહીં બેટા, આ લગ્ન આપણે સાદાઈથી જ કરવા છે, ખોટા ખર્ચા કરવા નથી. આપણે સમાજની રીતે રહેવાનું છે, સમાજમાં રહેવાનું છે, સમાજની રીતે જ લગ્ન કરવાના છે. એટલે આપણે ખોટા ખર્ચા નથી કરવા અને જે પૈસા બચશે એ તમારા આવનારા ભવિષ્યના સંતાનો માટે કામ આવશે. પૈસા કમાવા માટે આપણને કેટલી મહેનત પડે છે, આપણે કેટલો પસીનો પાડવો પડે છે અને સમાજના સદુપયોગ માટે આપણે કામમાં લઈશું પૈસા.
સુનિલ, તારા પપ્પા વાત કરે બરાબર.
વિજયભાઈ સમજદાર હોવાથી છોકરીવાળાની પરિસ્થિતિ અનુકૂળ છોકરાને લગ્ન કરવા માટે મનાવે છે. આજકાલના છોકરાઓને બાપના પૈસે લગ્ન ધામધૂમથી કરવા છે એ સારું નથી. ખોટા ખર્ચાઓ અટકાવી એ મહામૂલી રકમ આવનારા ભવિષ્ય માટે બચાવવી જોઈએ.
પીઠી જોડે પીઠી રે પિતરાણી રે, પીઠી જોડે પીઠી રે પિતરાણી રે, હાથ પગ જોડે રે વરની ભાભી રે, હાથ પગ જોડે રે વરની ભાભી રે, મુખડા નિહાળે રે વરની માં.
दूल्हा बन गया ओए, बन गया साडा बरखुरदार, घोड़ी चढ़ गया ओए, चढ़ गया छड़ के मोटर कार, सेहरा सज गया ओए, ओ सेहरा सज गया।
જુઓ, વિજયભાઈના ઘરે નથી ડીજે કે નથી કોઈ જલસો, એના કારણે વરયાત્રા સમયસર લગ્ન મંડપમાં પહોંચી ગઈ છે.
दुनिया द्वार खड़ी, सजन संग जाने को तैयार, नच ले ओए, नच ले ओए।
ઢોલ ઢમક્યાને.
પેલું પેલું મંગળિયું વર્તાય રે, પેલું પેલું મંગળિયું વર્તાય રે. दो जिंदगी एक हो गए सिंदूर से, खिलने लगे सपने नए।
મા બાપ પોતાની અનમોલ પૂંજી આજે બીજા પરિવારને સોંપવા જઈ રહ્યા છે, ત્યારે સાસુ સસરાને વિનંતી કરે છે અને તેઓ વહુ નહીં પણ એક દીકરી તરીકે સ્વીકારે છે. આવું સમાજમાં બધા સમજી જાય તો દીકરા અને દીકરીમાં કોઈ ભેદભાવ રહેશે નહીં.
દીકરી મારી લાડકવાઈ, દીકરી નથી સાપનો ભારો, દીકરી નથી રાતનો ઉજાગરો, દીકરી તો છે સુખનો ચમકારો, દીકરી તો છે પાવન તુલસીનો ક્યારો. દિન પ્રતિદિન થતી ભ્રૂણ હત્યા અટકાવવાનું અભિયાન દીકરી એટલે સેવા, સમર્પણ અને ત્યાગની મૂર્તિ. દીકરી ના હોત તો મા બાપ લાંબુ જીવત નહીં. દીકરી કેટલું સહન કરે છે અને પરિવારને ટકાવી રાખવા માટે પોતાની જાતનું બલિદાન આપે છે. આ દીકરી કેટલી મહાન છે. દીકરી મારી લાડકવાઈ, દીકરી નથી સાપનો ભારો, દીકરી નથી રાતનો ઉજાગરો, દીકરી તો છે સુખનો ચમકારો, દીકરી તો છે દુઃખમાં હાશકારો, દીકરી તો છે પાવન તુલસીનો ક્યારો.